ખાદ્ય પદાર્થમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત છે. મસાલા પાપડના શોખીનોને વિચારવા મજબૂર કરે તેવા આ સમાચાર. Jamnagarમાં મસાલા પાપડમાંથી ઈયળ નીકળી. વિશાલ રેસ્ટોરન્ટમાં ફૂડ સેફ્ટી લઈ ફરિયાદ ઉઠી છે. ગ્રાહકને પીરસેલા મસાલા પાપડમાંથી ઈયળ નીકળી હતી. સમગ્ર મામલાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરાઈ. જાણીતી રેસ્ટોરન્ટની આ ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી છે. સંવાદદાતા નથુ આહિર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નથુ.
જે ચીજ વસ્તુઓ છે તેમાં જીવજંતુ નીકળવાનો જે સિલસિલો છે તે વધુ એક વખત યથાવત રહી ગયો છે. આજે હોટેલ વિશાલ ઇન્ટરનેશનલમાંથી જે મસાલા પાપડ છે તેમાં ઈયળ સામે આવી હતી. ગઈકાલ રાતનો આ બનાવ છે અને રાત્રે જે લોકો ત્યાં જમવા ગયા હતા અને તેની સાથે આ ઘટના ઘટી હતી. ઈયળ સામે આવતા જ હોટેલ પ્રશાસનને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ફૂડ શાખાને જાણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ફૂડ શાખા દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. પરંતુ જે રીતના મસાલા પાપડમાંથી ઈયળ નીકળે છે, એટલે કે અખાદ્ય પુરવઠો છે, અખાદ્ય જે ચીજ વસ્તુઓ છે તે સ્પષ્ટ થાય છે, પરંતુ પુરવઠા વિભાગ જે ફૂડ સેફ્ટી વિભાગની કાર્યવાહી છે તે પણ શંકાના સ્થાને છે. બીજી તરફ ફરિયાદી છે તે પણ હજી સામે નથી આવ્યા, એટલે કે ફૂડ શાખામાં ફરિયાદ નથી કરી, પરંતુ હોટલ મેનેજમેન્ટ દ્વારા ફૂડ શાખાને જાણ કરવામાં આવી છે અને ફૂડ શાખા હવે નમૂના લઈ આગળની કાર્યવાહી કરશે. પરંતુ લગભગ 15થી 17 કલાકનો સમય વીતી ગયો છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તે વિદિત છે. અગાઉ પણ Jamnagarમાં જે બાલાજી વેફર છે તેમાં મૃત દેડકો નીકળ્યો હતો. ત્યારબાદ 2-3 પાર્લર પોઈન્ટ છે, પીઝા પોઈન્ટ છે, ત્યાં પણ મરેલા જીવજંતુ નીકળ્યા હતા. એટલે કે જીવજંતુ નીકળવાનો સિલસિલો છે તે યથાવત છે. આ લોકો માટે ખાસ ચેતવણીરૂપ કિસ્સો છે, કારણ કે જે રીતના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, બીજી તરફ ફૂડ શાખા દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવતા વધુ એક વખત આવી ઘટના સામે આવી છે. જી.
બિલકુલ, આભાર નથુ તમામ જાણકારી આપવા બદલ. તો ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ક્યાં સુધી થતા રહેશે, સૌથી મોટો સવાલ છે. ફૂડ સેફ્ટીના દાવા થાય છે, પરંતુ તમામ નિયમ ફક્ત રૂલ બુકમાં જ છે. આવા જે ફૂડ વિક્રેતાઓ છે તેમની સામે કડક પગલાં ક્યારે લેવામાં આવશે? ફક્ત અહીંયાથી સેમ્પલ લેવાયા છે, સેમ્પલનો જે રિપોર્ટ આવે છે તેમાં 3થી 4 મહિનાનો સમય જતો રહેશે અને ત્યારબાદ વહીવટ થઈ જાય છે. કડક પગલાં ભરી ચોક્કસ દાખલો ક્યારે બેસાડવામાં આવશે તે એક મોટો સવાલ છે. ઘણી બધી આવી ઘટનાઓ બની છે, પરંતુ કોઈ તકેદારી રાખવામાં નથી આવતી. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું ચાલુ જ છે.